ગુજરાત રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલના હસ્તે 575.99 કરોડના વિકાસ કામોનો લોકાર્પણ ખાતમુહૂર્ત સમારોહ યોજાયો હતો.
વિવિધ વિકાસના પ્રકલ્પો તેનું ખાતમુહૂર્ત અને નમસ્કાર.
ભાવનગર જિલ્લા વહીવટી તંત્ર દ્વારા ઝવેરચંદ મેઘાણી ઓડિટોરિયમ હોલ ખાતે યોજાયેલ કાર્યક્રમનું ઉપસ્થિત મહાનુભાવોના હસ્તે દીપ પ્રાગટ્ય કરી ઉદ્ઘાટન કરાયું હતું.
પ્રભારી સચિવશ્રીને પણ વિનંતી, આલોક પાંડે સાહેબ, આઈજીપી સાહેબ શ્રી ગૌતમ પરમાર સાહેબ તથા તમામ માન્ય જિલ્લા કલેક્ટર શ્રી, માન્ય કમિશનર શ્રી, માન્ય એવું કહેવાય કે ઈશ્વરના ઘરે પણ સંતાન હોય છે અને ઈશ્વરના ઘરનું સંતાન રોશની ને શ્વાસોનું જગ સ્નેહ સબર છે, હોઠ ઉપર છે હાસ્ય નિરંતર ને શ્વાસોનું જગ સ્નેહ સબર છે, ખુલ્લા દ્વારો લઈને જીવે ખુલ્લા દિલનો આ ભાવનગર.
આ અવસરે મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલના હસ્તે ભાવનગર શહેર જિલ્લાના વિવિધ વિકાસ કામોનું લોકાર્પણ ખાતમુહૂર્ત કરાયું હતું.
એટલે 95 કે 2000ની સાલનું અહીંયા ઘણા બધા બેઠા હશે, એ લોકોને ખબર હશે કે ભાઈ લગભગ 15,000ની આજુબાજુ 15,000 કરોડનું બજેટ ગુજરાતનું, અત્યારે મહાનગરપાલિકાનું બજેટ એટલું થઈ ગયું હશે, પણ 15,000નું બજેટ આજે 3 લાખ કરોડ રૂપિયા ઉપર આપણે પહોંચ્યા છીએ. કેટલા? એટલે 3 લાખ કરોડનું બજેટ જ્યારે આપણી પાસે હોય તો તમારા મોંમાંથી જે કામ નીકળે એ કામ અમે કરી શકીએ. પણ છતાંય તમને ક્યાંક કંટાળો આવે કે યાર 5 વર્ષથી કીધું છે હજુ પેલું કામ હજુ કરતા નથી ને પાછા હું બોલો છો તારે હવે તમને શું કહેવું, સીએમ છો એટલે બાકી હમણાં આવો તો ખબર પડે. થાય ને? થાય થાય. તમારી જગ્યાએ હું ત્યાં બેઠો તારે મને એવું થાય, એમાં કોઈ પેલું ના હોય. પણ કેમ એવું થાય છે, કેવી રીતે થાય છે, ક્યાં આપણી ખામી છે, એ આપણે બધાએ એમાં ધ્યાન રાખવાનું છે કે ભાઈ આપણે એ જો ધ્યાન રાખીશું કે આપણે જે કામ કરીએ, અમારી ટીમ અધિકારીની ટીમ છે, ચૂંટાયેલી ટીમ છે, તમે બધા છો, બધા ધ્યાન રાખો કે ભાઈ જે કામ થાય એ ક્વોલિટીવાળું થવું જોઈએ. ક્વોલિટીવાળું કામ કરો, તમારા મોંમાંથી નીકળે ને અમે કામ કરી શકીશું. એટલા પૈસા આવવાના જ છે નરેન્દ્રભાઈ છે, તમે ચિંતા જ ના કરો.
કરી શકીએ એમ છીએ. આ ડિજિટલ વ્યવહાર, આજે ડિજિટલ માટે આપણને બધાને એમ હતું કે જ્યારે શરૂ કર્યું માનનીય નરેન્દ્રભાઈએ કે ડિજિટલ વ્યવહાર, તો આપણને એમ થતું કે આ બધા કેવી રીતે કરશે નાના માણસો. આજે હું એમ કહું છું કે ગ્લોબલી સૌથી વધારે ગૌરવ આપણી આ રેંકડીવાળા, ચાની કીટલીવાળા, એ લોકોએ આપણને અપાવ્યું. આમ તમે જુઓ ને, પેલા આઈને કે ભાઈ આની પર ધર તું તારું પેમેન્ટ થઈ જશે. આપણે નથી કરતા, મોટા લોકો, એ લોકો આજે ડિજિટલ પેમેન્ટ ઉપર ખૂબ વળી ગયા છે. તો એ જેટલો વધારે થાય એટલો એ અંદર જોઈન થતો જશે. દેશની આર્થિક વિકાસમાં જે માનનીય નરેન્દ્રભાઈ પાંચમા સ્થાન ઉપર લાયા.
કાર્યક્રમ વેળા ધારાસભ્ય જીતુભાઈ વાઘાણી, સેજલબેન પંડ્યા સહિતના પદાધિકારીઓ, અધિકારીઓ, નગરજનો બહોળી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા.